નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. Road Accidentમાં મળશે કેટલી કેશલેસ સારવાર? કેટલા કર્મચારીઓને છૂટા કરશે Paytm? કેટલું હોઈ શકે છે સેલેરી ઇન્ક્રીમેન્ટ? આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. સરકારે માર્ગ અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા લોકોને કેશલેસ સારવાર આપવા માટે એક પાયલટ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. Ministry of Road and Transport and Highways દ્વારા આ પાયલટ પ્રોજેક્ટની શરૂઆત ચંદીગઢથી કરવામાં આવી છે. સરકારના પાયલટ પ્રોજેક્ટ હેઠળ માર્ગ અકસ્માતમાં ઇજાગ્રસ્ત લોકોને દોઢ લાખ રૂપિયા સુધીની કેશલેસ સારવાર આપવામાં આવશે. અકસ્માત બાદ સાત દિવસ સુધી સારવાર મળશે. સરકાર આ પાયલટ પ્રોજેક્ટ હેઠળ કોઈપણ પ્રકારના વાહનને કારણે થતા અકસ્માતોને આવરી લેશે. હોસ્પિટલ્સ દ્વારા ક્લેમ કરવામાં આવેલી રકમ મોટર વ્હીકલ એક્સિડન્ટ ફંડ દ્વારા ખર્ચવામાં આવશે. રોડ અકસ્માતના કેસમાં સમયસર સારવાર ન મળવાને કારણે અનેક લોકો જીવ ગુમાવે છે, જેને ધ્યાનમાં રાખીને સરકારે આ પાયલટ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. Paytmની parent company One ninety seven Communications Limited તેના લગભગ વીસ ટકા કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂકવાની તૈયારી કરી રહી છે. તાજેતરમાં કંપનીએ કોસ્ટ કટિંગ હેઠળ એક હજાર કર્મચારીઓને છૂટા કર્યા હતા. રિપોર્ટ્સ અનુસાર કંપની વાર્ષિક પરફોર્મન્સ રિવ્યૂ હેઠળ અલગ અલગ વિભાગોમાં આ છટણી કરવા જઈ રહી છે. આ ઉપરાંત Paytm એઆઈ સંચાલિત ઓટોમેશન એક્સરસાઇઝ પણ કરી રહી છે, જેના કારણે પણ નોકરીઓ ઘટી શકે છે. Paytmના પ્રવક્તાએ કહ્યું છે કે અમે અમારી એન્યુઅલ અપ્રેઝલ સાયકલની પ્રોસેસમાં છીએ, જે કંપનીઓમાં એક નોર્મલ પ્રેક્ટિસ છે. RBI દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી બાદ સોળ માર્ચથી Paytm પેમેન્ટ્સ બેંક સંબંધિત સેવાઓ પ્રભાવિત થશે. જોકે Paytmની ઘણી સેવાઓ પહેલાની જેમ જ ચાલુ રહેશે. Paytm તરફથી યુપીઆઈ પેમેન્ટ સેવાઓ ચાલુ રહેશે. આવી સ્થિતિમાં Paytmનો ઉપયોગ કરીને તમે પહેલાની જેમ રિચાર્જ કરી શકશો અને તમારા બિલની ચૂકવણી પણ કરી શકશો. ઉપરાંત Paytm પેમેન્ટ્સ બેંક પર પ્રતિબંધ પછી પણ Paytmની ક્યુઆર અને સાઉન્ડ બોક્સ સંબંધી સેવાઓ ચાલુ રહેશે. ફરક એટલો જ હશે કે Paytm અને તેના ગ્રાહકો આના માટે Paytm પેમેન્ટ બેંક વોલેટનો ઉપયોગ નહીં કરી શકે. તેઓએ તેમના ખાતા અન્ય કોઈ બેંકમાં ટ્રાન્સફર કરવા પડશે. પરંતુ ગ્રાહકો Paytm પેમેન્ટ્સ બેંક દ્વારા આપવામાં આવેલા ફાસ્ટેગ અને NCMC કાર્ડનો ઉપયોગ નહીં કરી શકે. Paytm પેમેન્ટ્સ બેંક વોલેટ દ્વારા કોઈ ચૂકવણી શક્ય નહીં બને. વર્ષ બે હજાર ચોવીસમાં સરેરાશ પગાર વધારો નવ ટકા રહેવાનો અંદાજ છે, જે ગયા વર્ષના નવ પોઈન્ટ બે ટકા કરતાં ઓછો છે. મેનેજમેન્ટ કન્સલ્ટિંગ ફર્મ Deloitte દ્વારા કરવામાં આવેલા સર્વેમાં આ વાત સામે આવી છે. જો કે ઓવરઓલ એવરેજ ઇન્ક્રીમેન્ટ ગયા વર્ષ કરતાં ઓછું છે, પરંતુ કોવિડ પહેલાના લેવલની તુલનામાં વધુ સારી વૃદ્ધિની શક્યતા છે. અહેવાલ મુજબ IT અને બીપીઓ, કેપીઓ સિવાયના તમામ ક્ષેત્રોમાં પગાર વધવાની શક્યતા છે. Deloitte India ટેલેન્ટ આઉટલુક બે હજાર ચોવીસ સર્વેક્ષણ એ પણ દર્શાવે છે કે દેશની ત્રણમાંથી એક સંસ્થા આ વર્ષે ડબલ ડિજિટ ઇન્ક્રીમેન્ટ આપવાની યોજના બનાવી રહી છે.
કેન્દ્ર સરકારે આરોગ્ય વીમા યોજના આયુષ્યમાન ભારતનું મૂલ્યાંકન કરવા માટે એક પેનલની રચના કરી છે. નેશનલ હેલ્થ ઓથોરિટીએ યોજનાની ડિઝાઇન, અમલીકરણ અને સૂચનોની સમીક્ષા કરવા નીતિ આયોગના સભ્ય ડોક્ટર વી કે પોલની અધ્યક્ષતામાં નિષ્ણાત સમિતિની રચના કરી છે. આ પેનલ છેતરપિંડી, અબ્યુઝ કે મિસયુઝને અટકાવવાના ઉપાયો સૂચવવા ઉપરાંત સ્કીમના લાભાર્થીના આધારના વિસ્તારની સાથે સાથે ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરશે અને પિસ્તાળીસ દિવસમાં તેનો રિપોર્ટ સબમિટ કરશે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.